નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ પ્રથમ પરીક્ષા માટેનું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છું, એમાં પણ ખાસ કરીને વિકલ્પોનું. ઓકે, તો પ્રકરણ એકના વિકલ્પો જોઈએ કે દ્રવ્યની કઈ ભૌતિક અવસ્થામાં તેને ચોક્કસ આકાર હોય છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તો જવાબ તમને ખબર છે કે જવાબ આપણો આવે છે ઘન. ઓકે, પરંતુ અહીંયા કુલ મિલાઈને ચાર છે, એની અંદરથી પહેલું છે પ્લાઝમા. એટલે લોકોને એટલે કે વિદ્યાર્થી મારા મિત્રોને એવું લાગે કે પ્લાઝમા એ કંઈક અવસ્થા હશે, ઓકે, કંઈક અવસ્થા નહીં હોય, એ કોઈક સજીવ હશે, પરંતુ વિદ્યાર્થી મિત્રો પ્લાઝમા એક અવસ્થા છે. ઓકે, ચોથા નંબરની, અને કુલ મિલાઈને દ્રવ્યની પાંચ અવસ્થાઓ હોય છે. પરંતુ આપણી તમારી ટેક્સ્ટ બુકની અંદર ત્રણ જ આપેલી છે, પ્રવાહી, વાયુ અને ઘન. પણ આ એક્સ્ટ્રા ઇન્ફોર્મેશનના પાર્ટ તરીકે તમને આપી રહ્યો છું. અગિયાર સાયન્સની અંદર આના વિશે છે, તો તમે વાંચી શકો છો. પણ અત્યારે અગિયાર સાયન્સની ના ચોપડી પકડી લેતા જાણવું સારું છે કે પાંચ અવસ્થા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, ચોક્કસ આકાર તો ઘન અવસ્થાને જ હોય, એ તો તમને ખબર છે. તાપમાન વધારતા દ્રવ્યના કણો શું ફેરફાર થાય છે? તો ગતિ ઉર્જા વધે છે. વિદ્યાર્થી મિત્રો, ગતિ ઉર્જા વધે એટલા માટે જે કાપડ છે, જે કપડાં છે, એની અંદરથી જે પાણી હોય એટલે કે ભીના કપડાં હોય એને તાપમાન વધે એટલે કે વધારે તડકો પડે એટલે જે એના પાણી હોય એના કણો ગતિ ઉર્જાની અંદર આવીને ઉડી જાય છે. તેના કારણે આપણું જે કાપડું છે અથવા તો પહેરવાનું વસ્ત્ર છે એ જલ્દી સુકાઈ જાય છે. નીચેનામાંથી કયો પદાર્થ ઉધ્વપાતન પામતો નથી? વિદ્યાર્થી મિત્રો, કપૂર એ ઉધ્વપાતન પામતો નથી. ઓકે, પાણી માટે બાષ્પીભવન ગુપ્ત ઉષ્માનું મૂલ્ય જણાવો. તો ટુ પોઈન્ટ પચીસ ગુણ્યા દસની છ જૂલ પ્રતિ કિલોગ્રામ. ઓકે, પાણીનું બાષ્પીભવન કયા સંજોગોમાં વધે છે? તો તાપમાન વધતા, સપાટીનું ક્ષેત્રફળ વધારતા. ઓકે, આગળ જોઈએ પ્રકરણ બેની અંદર જોઈએ તો કયો ઘટક અલગ પડે છે? વિદ્યાર્થી મિત્રો, પિત્તળ છે, હવા, રેતી અને ગ્રેફાઇટ. તો વિદ્યાર્થી મિત્રો, ગ્રેફાઇટ એ વિદ્યુતનો સુવાહક છે. ઓકે, પિત્તળ તો મને ખબર નથી, પિત્તળની અંદરથી પસાર થાય કે નહીં ખબર નથી. ગ્રેફાઇટ એ એક કહીએ ને સુવાહક છે. ઓકે, ધાતુ અધાતુ રીતે પણ અલગ પડે છે. ઓકે, નીચેના પૈકી શેમાં ટિન્ડલ અસર જોઈ શકાય છે? તો દૂધની અંદર ટિન્ડલ અસર જોઈ છે. લીંબુનો રસની અંદર જોવા ના મળે, કેમ? કેમ કે લીંબુનો રસ તો હૂપી જવાનો ને. મોરથું થુથ્થુનું દ્રાવણ, આ મોરથું થુથ્થુનું દ્રાવણ મને ખબર નથી વિદ્યાર્થી મિત્રો, એટલે હું તમને એના વિશે કંઈ કહેતો નથી. મીઠાનું દ્રાવણ એ તો હશે કંઈક, એના વિશે તો આપણે પણ જવાબ આવશે દૂધ. ઓકે, ચોક ચોકને પાણીમાં નાખતા બનેલું દ્રાવણ ખાલી જગ્યા છે, તો નિલંબન દ્રાવણ છે. ઓકે, કઈ રીતે પછી કહું તમને, કારણ કે એની અંદરથી કે ને નિલંબિત થયેલા હોય એના કણો. પ્રવાહી પ્રવાહી દ્રાવણ કયું છે? તો આપેલ તમામ, ફ્રેશ ક્રીમ, ઇમલ્શન દૂધ. ઓકે, વીસ ટકા, ઓકે, દળની ટકાવારી સોડિયમ સલ્ફેટનું દ્રાવણ હંડ્રેડ ગ્રામ પાણીમાં બનાવેલું છે. આ દ્રાવણમાં સોડિયમ સલ્ફેટનું દળ શોધો. કે સો ગ્રામની અંદરથી વીસ ટકા એટલે કે વીસ ગ્રામ, ઓકે, વીસ ટકા છે એ સોડિયમ સલ્ફેટનું દ્રાવણની અંદર સો ગ્રામ પાણીમાં બનાવેલું છે. ઓકે, વીસ ટકા એટલે સોના વીસ ટકા શોધી લો. સોના વીસ ટકા કેટલા થાય? વીસ ગ્રામ. ઓકે, સોના વીસ વીસ ટકા વીસ ગ્રામ જ થાય ને. ઓકે, સોડિયમ સલ્ફેટનું દળ શોધો. સોડિયમ સલ્ફેટનું દળ શોધવાનું છે. સોડિયમ સલ્ફેટનું દળ આપણને મળી જશે પચીસ ગ્રામ. એની લાંબી ગણતરી થોડી રહેશે તો હું તમને પછી અત્યારે નથી બતાવતો. કોષમાં દ્રવ્યોના વહન માટે આંતરિક માર્ગ તરીકે કાર્ય કોણ કરે છે? તો અંતઃકોશ રસજાળ. નીચેના પૈકી કયું અંગિકા યુગ્મ પોતાનું આગવું ડીએનએ અને રિબોઝોમ્સ ધરાવે છે? તો હરિતકણ અને કણાભસૂત્ર. કોષની શક્તિગ્રાહી પ્રક્રિયાની અંદર કોષીય ચલણ તરીકે કોનો ઉપયોગ થાય છે? તો એટીપી. કોષની આ અંગિકા ફક્ત વનસ્પતિમાં જોવા મળે છે, તો હરિતકણ. રંગસૂત્રો ક્યાં આવેલા હોય છે? તો કોષ કેન્દ્રની અંદર. પ્રકરણ નંબર સાત જોઈએ તો એક સ્કૂટર સવાર ત્રીસ કિલોમીટર પ્રતિ આવરની ઝડપ એટલે કે અચળ નિયમિત ઝડપે સુરેખ માર્ગ પર સતત વીસ મિનિટ ગતિ કરે છે તો કુલ કેટલું અંતર કાપ્યું હશે? ઓકે, ત્રીસ કિલોમીટર પ્રતિ આવરની ઝડપ છે તો કિલોમીટરની છે એટલે મીટર પ્રતિ સેકન્ડની અંદર ફેરવવું પડશે. તો ત્રીસ ભાગ્યા ત્રીસ ગુણ્યા ઓકે ત્રીસ હજાર ભાગ્યા થ્રી પોઈન્ટ સિક્સ નહીં ત્રીસ ભાગ્યા થ્રી પોઈન્ટ સિક્સ, ઓકે, ત્રીસ ભાગ્યા સોરી ત્રીસ ભાગ્યા થ્રી પોઈન્ટ સિક્સ કરશો એટલે તમને મળશે જ જવાબ. અને એને વીસ છે એને વીસની સેકન્ડો શોધવાની, વીસની સેકન્ડો કેટલી થાય અને એને એવી રીતે શોધવાનું રહેશે. કેટલું કુલ કાપેલું અંતર છે એ શોધવાનું રહેશે. ઓકે, અને તમારા કોઈ ટીચરે તમારે કોઈ અલગ રીત શીખવાડી હોય તો એના રીતે પણ શીખી અને કરી શકો છો. ઓકે, એક દોડવીર ચારસો મીટરના પરિઘવાળા વર્તુળાકાર પથ પર એક ચક્કર પૂર્ણ કરે ત્યારે તેનું કેટલું સ્થાનાંતર કર્યું કહેવાય? તો શૂન્ય. કેમ? કેમ કે ચારસો મીટરનું આખું ચક્કર છે અને અહીંયાથી સ્ટાર્ટ કરીને આમને આમ અહીંયા જતો રહ્યો તો જીરો સ્થાનાંતર કહેવાય. એક ગતિમાન કારનો પ્રવેગ વન પોઈન્ટ ફાઇવ મીટર પ્રતિ સ્ક્વેર મીટર સ્ક્વેર છે. ચાર સેકન્ડ બાદ તેના વેગના અંદર કેટલો વધારો થશે? તો six metre, okay, S metre second પ્રતિ સેકન્ડ. નિયમિત પ્રવેગની ગતિ કરતા પદાર્થ માટે વેગ વિરુદ્ધ સમય એટલે કે વીટી આલેખ નીચેની આકૃતિમાં દર્શાવ્યો છે. તો ગતિ કરતા પદાર્થનો પ્રવેગ કેટલો? Zero point two metre second square. નિયમિત વર્તુળમાં ગતિ કરતા પદાર્થ માટે શું અચળ એટલે કે નિયમિત હોય છે? તો ઝડપ. પ્રકરણ નંબર આઠ જોઈએ તો કયા પ્રકારની સપાટી પર ઘર્ષણ બળનું મૂલ્ય ઓછું હોય? તો કાચની સપાટી પર. કયો નિયમ ગુણધર્મની દ્રષ્ટિએ બળની વ્યાખ્યા આપે છે? તો ગતિનો પહેલો નિયમ. વન ડાયન બરાબર દસની માઇનસ પાંચ ન્યૂટન થાય. દસ કેજી પદાર્થ પર પાંચ ન્યૂટન બળ લગાડતા કેટલા પ્રવેગથી ગતિ કરે? તો ઝીરો પોઈન્ટ ફાઇવ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ઓકે, પ્રવેગ એટલો થાય. જ્યારે પદાર્થની ઝડપ બમણી કરવામાં આવે ત્યારે તેનું વેગમાન બમણું થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આગળ ખાલી જગ્યાઓને એ બધું છે, તો એ પછી હું તમને શીખવાડીશ અથવા તો એ બધું જવાબો તમને કરાવી દઈશું, આગળ આવશે. અને એવું હોય તો તમારે જલ્દી હોય તો નીચે જવાબ આપેલા છે. ઓકે, કરી લેજો ટ્રીક, નહીંતર હું સરસ મજાની રીતે ટ્રીકો સાથે સમજાવીશ તમને. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આ છે વિડીયો. ફરીથી મળીશું ખાલી જગ્યાના વિડીયો સાથે. એને એ વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શનના બોક્સની અંદર મળી જશે અથવા તો સ્ક્રીન ઉપર તમને દેખાવા મળી જશે. આવજો, tata, good bye, take care, love you all.